એકદમ નવી રીતે આજે આપણે કોઈ પણ પ્રકારના લોટ વગર મહાશિવરાત્રિ સ્પેશિયલ ફરાળી શાહી સુખડી બનાવીને તૈયાર કરીશું. તો મહાશિવરાત્રિ આવતી હોય એટલે બધાના ઘરમાં અલગ અલગ ફરાળી વાનગી બનતી હોય છે. તો આજે આપણે જે વાનગી બનાવવાની છે એ એકદમ યુનિક છે, એકદમ નવી છે અને કોઈ પણ પ્રકારની ઝંઝટ વગર આજે આપણે ફરાળી સુખડી બનાવીને તૈયાર કરવાની છે મિત્રો. તો મહાશિવરાત્રિ સ્પેશિયલ ફરાળી શાહી સુખડી બનાવવા માટે અહીંયા મેં અત્યારે 250 ગ્રામ જેટલા કાચા શિંગદાણા લીધેલા છે. તો આ જે શિંગદાણા છે એને આપણે ગેસ પર કઢાઈની અંદર શેકી લેવાના છે. તો આ રેસીપી બનાવવામાં આપણે શિંગદાણાનો પણ ઉપયોગ કરવાનો છે અને બીજી પણ સામગ્રીનો ઉપયોગ કરવાનો છે. તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, તમને ઓટોમેટિક આખો વિડીયો ખ્યાલ આવી જશે મિત્રો. તો ચાલો મિત્રો, હવે આ શિંગદાણાને આપણે શેકી લઈશું. તો અહીંયા મેં ગેસ ઓન કરી ગેસ ઉપર આ રીતની કઢાઈ ગરમ થવા માટે રાખી દીધી છે અને હવે ત્યાર પછી આપણે એની અંદર શિંગદાણા એડ કરી સરસ રીતે આપણે શેકી લઈશું. તો મિત્રો, તમને કદાચ એવું થતું હશે કે અહીંયા હું શિંગદાણા શેકું છું એટલે આપણે શિંગદાણાની સુખડી બનાવવાની છે, પણ ના મિત્રો, આજે આપણે શિંગદાણા એકલાની સુખડી નથી બનાવવાની, બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ પણ આપણે આ રેસિપીની અંદર એડ કરવાના છે. તમે વિડીયોને પૂરેપૂરો જોશો ને મિત્રો, એટલે તમને ઓટોમેટિક ખ્યાલ આવી જશે. તો ફ્રેન્ડ્સ, મહાશિવરાત્રિ ઉપર તમે કઈ ફરાળી વાનગી બનાવો છો એ મને કમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને તમે આ વિડીયો ક્યાંથી જોવો છો ને એ પણ મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. તો જુઓ ફ્રેન્ડ્સ, અત્યારે હું શિંગદાણા શેકું છું તો ગેસની ફ્લેમ મેં સ્લો રાખેલી છે. સ્લો ફ્લેમ પર આપણે શિંગદાણાને શેકવાના છે. શિંગદાણા બળવાનો છે એનું આપણે ખાસ ધ્યાન રાખીશું. તો તમે જોઈ શકો છો કે આ રીતની ફોતરી ઉપર દાજ પડવી જોઈએ, અંદર શિંગદાણાની અંદર દાજ ન પડવી જોઈએ. તો તમે જોઈ શકો છો કે અહીંયા શિંગદાણા સરસ એવા શેકાઈ ગયા છે. આ રીતે હું એને હાથમાં લઈને ચોળું છું તો એના જે ફોતરા છે એ ઇઝીલી અલગ પડી જાય છે, તમે જોઈ શકો છો. તો આ રીતે શિંગદાણા આપણા ઠંડા થાય ત્યાર પછી આપણે એની જે ફોતરી છે એ ઉખાડવાની છે. જો ઠંડા થાય ત્યારે તમે ફોતરી ઉખાડશો તો એની ફોતરી છે એ આસાનીથી રિમૂવ થઈ જશે. ઇવન જો ગરમ હશે ને તો આ શિંગદાણાની ફોતરીને ઉખડતા થોડી વાર લાગે છે. તો જુઓ ફ્રેન્ડ્સ, તમને જ્યારે પણ શિંગદાણાની ફોતરી ઉખાડવામાં પ્રોબ્લેમ પડતો હોય ને તો હું તમને એક સરસ મજાની ટિપ્સ આપું છું કે આપણે ઘરમાં કોથળો હોય ને તો આપણે આ જે શિંગદાણા છે એને કોથળા ઉપર નાખીને ઘસીશું ને એટલે એની ફોતરી જે છે એ આસાનીથી રિમૂવ થઈ જાય છે મિત્રો. તો આ રીતે તમે પણ કોથળાની ઉપર નાખી અને શિંગદાણાના ફોતરા ઉખાડીને જરૂરથી જોજો. જો તમને આઈડિયા સારો લાગે તો તમે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો બસ આ શિંગદાણાને હવે આપણે નીચે ઉતારી લેશું અને એની ફોતરી છે એને આપણે ઉખાડી લેશું અને ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. મિત્રો, હવે કદાચ તમને એવું થતું હશે કે શિંગદાણા સિવાય બીજી તે કઈ વસ્તુ ઉપયોગ કરવાની છે કે જેનાથી ફરાળી સુખડી બનાવી શકાય. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં આખો રાજગરો લીધેલો છે અને આ જે રાજગરો છે એને મેં થોડી વાર માટે તડકામાં રાખી દીધો હતો, જેથી કરીને એકદમ સરસ એવો ક્રિસ્પી થઈ જાય. તો હવે આ જે રાજગરો છે એને આપણે મિક્સર જારની અંદર એડ કરી અને સરસ મજાનો પાવડર કરી લેવાનો છે, મતલબ કે લોટ કરી લેવાનો છે. તો જો આ રીતે તમારા ઘરમાં રાજગરો ન હોય તો તમને માર્કેટમાંથી આસાનીથી રાજગરાનો લોટ પણ મળી જશે.
તો આ જે રાજગરો છે એ ફરાળમાં ઉપયોગ થાય છે. તમે રાજગરાની પૂરી પણ બનાવી શકો છો, રાજગરાનો શીરો પણ બનાવીને તૈયાર કરી શકો છો. તો આજે આપણે રાજગરાની સુખડી બનાવીને તૈયાર કરવાની છે મિત્રો. તો હવે આપણે આ રાજગરાને પાવડર કરી લેશું. તો તમે જોઈ શકો છો કે મહાશિવરાત્રિ સ્પેશિયલ ફરાળી સુખડી બનાવવા માટે અહીંયા મેં બધું મેઝરમેન્ટ પરફેક્ટ રેડી કરી લીધેલું છે. તો અહીંયા મેં એક વાટકો ફોલેલા શિંગદાણા લીધા છે અને એ જ માપ ભરીને અહીંયા મેં ગોળ લીધો છે અને એ જ માપ ભરીને મેં અહીંયા રાજગરાનો લોટ લીધો છે અને ઘી લીધેલું છે. તો અહીંયા તમે મેઝરમેન્ટનો ખાસ ખ્યાલ રાખજો. જો મેઝરમેન્ટ ભૂલી જશો તો તમારી સુખડી ગળી થઈ જશે અથવા થોડી મોળી રહેશે. તો આ જે શિંગદાણા છે એને પણ આપણે પાવડર કરી લેવાનો છે. તો જુઓ ફ્રેન્ડ્સ, સૌથી પહેલાં ગેસ ઓન કરી ગેસ ઉપર આ રીતે જાડા તળિયાવાળી કડાઈ હોય એ મેં રાખી દીધી છે અને હવે આપણે એની અંદર ઘી એડ કરી દેવાનું છે. તો ઘી આ રીતે મેલ્ટ થઈ જાય ત્યાર પછી અહીંયા સૌથી પહેલાં આપણે રાજગરાનો લોટ છે એને આપણે ઘીની અંદર એડ કરી અને શેકી લેવાનો છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં રાજગરાનો લોટ આ રીતે મિક્સરમાં કાઢેલો છે અને જેવું આપણે રોટલીનું ભડકું કાઢીએ ને બિલકુલ એ રીતનો મેં આ રીતે અધકચરો જાડો રાખેલો છે. તમે ખાસ નોટિસ કરજો મિત્રો. અને હવે આપણે એને ઘીની સાથે શેકી લેવાનો છે. તો અહીંયા કદાચ તમને એવું લાગતું હશે કે ઘીનું પ્રમાણ વધી ગયું છે, પણ ના, બિલકુલ ઘીનું પ્રમાણ નથી વધેલું. અહીંયા હજી આપણે શિંગદાણાનો ભૂકો છે એ એડ કરવાનો બાકી છે. તો આપણે શિંગદાણાનો ભૂકો એડ કરશું એટલે બધી વસ્તુ સેમ સેમ માપ થઈ જશે. તો અત્યારે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું અને સ્લો ફ્લેમ પર આપણે રાજગરાને શેકી લેવાનો છે. તો ફ્રેન્ડ્સ, તમે જ્યારે આ રીતે ફરાળી સુખડી બનાવતા હશો ત્યારે આ રાજગરાની સુગંધ ખૂબ સરસ એવી આખા ઘરમાં આવતી હશે. તો આ જે સુખડી છે એ એકદમ ટેસ્ટી અને યુનિક બનીને તૈયાર થાય છે મિત્રો. તમે એક વખત જરૂરથી બનાવીને ટ્રાય કરજો. તો અહીંયા આપણે બિલકુલ એવું નથી કે માત્ર આપણે મહાશિવરાત્રિ ઉપર જ આ સુખડી ખાઈ શકાય. તમે કોઈ પણ વ્રત કે ઉપવાસમાં આ સુખડી બનાવીને તૈયાર કરી શકો છો મિત્રો. જુઓ ફ્રેન્ડ્સ, લગભગ અહીંયા આપણો રાજગરો શેકાઈ ગયો છે અને જ્યારે પહેલાં આપણે ઘીમાં એડ કર્યો ત્યારે સફેદ દાણો હતો અને અત્યારે આપણને નોર્મલ ગુલાબી રંગનો દાણો દેખાઈ રહ્યો છે. બસ આ સ્ટેજ ઉપર અહીંયા આપણે શિંગદાણાનો પણ ભૂકો કરીને રાખેલો છે. તમે જોઈ શકો છો કે એકદમ છૂટું છૂટું આપણું પાવડર છે એ બનીને તૈયાર થયો છે. તો એની અંદરથી તેલ જરા પણ છૂટું ન પડવું જોઈએ મિત્રો, તમે ખાસ ધ્યાન રાખજો. તો હવે આ શીંગનો ભૂકો છે એને આપણે એડ કરી દઈશું. તો આ રીતે તમે શીંગનો ભૂકો જેવો એડ કરશો એટલે ઘીનું બેલેન્સ સરસ એવું થઈ જશે અને જરા પણ ઘી તમને વધારે નહીં લાગે, બધી વસ્તુ સરસ રીતે મિક્સ થઈ જશે. તમે જોઈ શકો છો.
અને ત્યાર પછી અહીંયા મેં થોડો કાજુનો ભૂક્કો લીધેલો છે, તો એ પણ આપણે એડ કરી દઈશું એટલે સરસ રીતે શેકાઈ જાય. હલાવી અને સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તો આ સુખડી એટલી સરસ બનીને તૈયાર થાય છે ને કે વાત જ ના પૂછો. તમે ઘઉંના લોટની સુખડીને પણ ભૂલી જશો, એટલી ટેસ્ટી આ સુખડી બનીને તૈયાર થાય છે. અને વળી તમે કોઈ પણ વ્રત કે ઉપવાસમાં આ સુખડી ખાઈ શકો છો મિત્રો. ગેસની ફ્લેમ આપણે થોડી હાઈ કરી દઈશું અને ફટાફટ આપણે લોટને શેકી લેવાનો છે. તો મિત્રો, આ મેઝરમેન્ટથી તમે ફરાળી સુખડી બનાવશો ને તો એકદમ પરફેક્ટ બનીને તૈયાર થશે મિત્રો. ન તો વધારે પડતી ગળી બનશે કે ન તો વધારે પડતી મોળી બનશે, એકદમ સરસ એવી આપણી સુખડી બનીને તૈયાર થશે. તો મિત્રો, અત્યારે કદાચ મને એવું લાગે છે કે આપણું જે આ મિશ્રણ છે, મતલબ કે લોટ છે, એ એકદમ સરસ રીતે શેકાઈ ગયો છે અને ગેસની ફ્લેમ અત્યારે મેં બંધ કરી દીધેલી છે. અને ગેસની ફ્લેમ બંધ કરી ત્યાર પછી આપણે ગોળ એડ કરી દેવાનો છે. ગેસની ફ્લેમ ચાલુ નથી રાખવાની. જો તમે ગેસની ફ્લેમ ચાલુ રાખશો તો તમારી સુખડી છે એ થોડી તણાઈ જશે અથવા તો કડક થઈ જશે. તો આ રીતે નોર્મલ એવું આપણું મિશ્રણ ગરમ હોય ત્યારે આપણે ગોળ એડ કરી દેવાનો છે, જેથી કરીને ગોળ છે એ સરસ રીતે ઓગળી જાય. તો વધારે પડતું ઠંડુ પણ નથી કરી લેવાનું. જો તમારું મિશ્રણ વધારે પડતું ઠંડુ થઈ જશે તો જે ગોળ છે એના ગાંગડા આખા રહી જશે, એટલે તમે ખાસ ધ્યાન રાખજો મિત્રો. તમે જોશો મિત્રો કે જેવો આપણે ગોળ એડ કર્યો એવો જ આપણો ગોળ ઓગળવા લાગ્યો છે. મતલબ કે જો આ મિશ્રણ છે એ થોડું ગરમ છે એના લીધે આપણો ગોળ સરસ એવો ઓગળી ગયો છે. એટલે સુખડી એકદમ પોચી રૂ જેવી મોઢામાં મૂકતા જ ઓગળી જાય ને એવી પરફેક્ટ બનીને તૈયાર થશે મિત્રો. તો આ રીતે ગોળ ઓગળી ન જાય ત્યાં સુધી આપણે એને સતત ધીરે ધીરે હલાવતા રહેવાનું છે, જેથી કરીને ગોળ સરસ એવો ઓગળી જાય અને સુખડી પણ આપણી પરફેક્ટ એવી સેટ થઈ જાય. તો મિત્રો, તૈયાર છે મહાશિવરાત્રિ સ્પેશિયલ આપણી શાહી સુખડી. તો હવે આ સુખડીને આપણે એક થાળીની અંદર કાઢી લઈશું અને ઠંડી થાય પછી આપણે એને પીસીસ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં સુખડીને એક થાળીમાં કાઢી લીધી છે અને આ રીતે આપણે સ્પેચ્યુલાની મદદથી સુખડીને બધી બાજુ દબાવી અને એક સરખી સેટ કરી લેવાની છે, કે મતલબ કે એનો જે થર છે એ આપણે સેટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે કેટલી પરફેક્ટ અને એનું બાઇન્ડિંગ પણ તમે જોઈ શકો છો કે આપણે સ્પેચ્યુલાની મદદથી દબાવીએ તો એકદમ ઇઝીલી એ સેટ થઈ જાય છે. મતલબ કે આપણી સુખડી એકદમ પરફેક્ટ બનીને તૈયાર થઈ છે મિત્રો. તમે પણ આ રીતે એક વખત જરૂરથી બનાવીને ટ્રાય કરજો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે ફરાળી સુખડી સરસ એવી ઠંડી થઈ ગઈ છે અને આજુબાજુમાં રહેલું ઘી હતું એ પણ સુખડીમાં સરસ રીતે સેટ થઈ ગયું છે. અને ત્યાર પછી આપણે આ રીતે ચાકુ લેશું અને ચાકુની મદદથી આપણે અહીંયા મનગમતા પીસીસ કરી લેવાના છે. જો તમારે અહીંયા ડ્રાય ફ્રૂટ્સ એડ કરવા હોય તો તમે કરી શકો છો, પણ જો તમે સાથે ડ્રાય ફ્રૂટ્સ એડ કરી દેશો તો કદાચ તમને આજે તમે પીસીસ કરો છો ને એમાં તમને થોડો પ્રોબ્લેમ પડશે. તો અહીંયા આપણે જે ડ્રાયફ્રૂટ છે એ ઉપરથી એડ કરીશું, જેથી કરીને આપણને પીસીસ કરવામાં એકદમ સરળતા રહે. તો તમે જોઈ શકો છો કે સુખડીના પીસીસ એકદમ સરસ રીતે પડે છે, તમે જોશો.
તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણે થોડા કાજુનો ભૂકો એડ કરેલો હતો, એમાં આપણે થોડું એક કાજુ આખું રહી ગયું હતું. તો આ રીતે અહીંયા આપણે જ્યારે પીસીસ કરીએ ને ત્યારે જો તમે જોઈ શકો છો કે ઉપર ઉથલી ગયું છે, તો ડ્રાયફ્રૂટ્સ આપણે પછી એડ કરવાના રહેશે. તો અહીંયા મેં સુખડીના સરસ એવા પીસીસ કરી લીધા છે. ત્યાર પછી અહીંયા મેં થોડો કાજુનો ભૂક્કો લીધેલો છે, તો એ પણ આપણે એડ કરી દેવાનો છે. અહીંયા તમે બદામ પિસ્તા પણ એડ કરી શકો છો, પણ મારી પાસે અત્યારે માત્ર કાજુ અવેલેબલ હતા એટલા માટે હું કાજુનો ભૂકો એડ કરું છું. તો આ રીતે સુખડી ખાવામાં એકદમ ટેસ્ટી લાગશે અને જેવી રીતે તમે ઘઉંના લોટની સુખડી ખાતા હશો ને એના કરતાં પણ એકદમ ટેસ્ટી આ સુખડી લાગશે અને તમે કોઈ પણ વ્રત કે ઉપવાસમાં આ સુખડી ખાઈ શકો છો મિત્રો. તો આ રીતે ડ્રાયફ્રૂટ્સ એડ કર્યા પછી મેં આ રીતે ગોળ તળિયાવાળો વાટકો લીધેલો છે અને વાટકાની મદદથી આ રીતે આપણે જે ડ્રાયફ્રૂટ છે એને સરસ રીતે આપણે બેસાડી દઈશું. આ રીતે વાટકો ફેરવશું એટલે ડ્રાયફ્રૂટ સરસ એવા બેસી જશે, તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આ સુખડી છે એનું હું તમને એક પીસ કાઢીને પણ બતાવી દઈશ કે કેટલું આસાનીથી એ નીકળી જાય છે અને પીસ પણ એકદમ સરસ રીતે પડ્યા છે મિત્રો. જો હું આ રીતે પીસ કાઢું છું એટલે એકદમ સરસ રીતે એ રિમૂવ થઈ જાય છે, તમે જોઈ શકો છો. જો તમે જોઈ શકો છો કે કેટલી સરસ એકદમ પરફેક્ટ આપણી સુખડી બનીને તૈયાર થઈ છે મિત્રો. તો મિત્રો, તમને મારી આજની આ નવી રીતે સુખડી બનાવવાની રેસીપી કેવી લાગી ને એ મને કમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો ને એ પણ મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. તો આશા રાખું છું કે તમને મારો આજનો આ નવી રીતે ફરાળી શાહી સુખડી બનાવવાનો વિડીયો ખૂબ જ પસંદ આવ્યો હશે અને જો તમને પસંદ આવ્યો હોય ને તો તમારા ગ્રુપમાં, ફેમિલીમાં શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા છો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરીને તો બાજુમાં રહેલી ઘંટી દબાવી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા અવનવા વિડીયો લાવો ને મિત્રો એનું નોટિફિકેશન તમને જલ્દી મળી જાય. Thanks for watching my video. આવજો, ફરી મળીશું એક આવા નવા વિડીયો સાથે.